નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પોષી પૂનમમાં મા અંબાના પ્રાગટ્યોત્સવને લઈ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા કરવામાં આવેલ આયોજન અને તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો છે. મા શક્તિના પ્રાગટ્યોત્સવને લઈ મંદિર અને પરિસર સહિત અંબાજી ધામને આકર્ષક રીતે સજાવવામાં આવ્યું છે. તે સાથે માતાજીની વિરાટ શાહી સવારી યાત્રાધામમાં નગર પરિભ્રમણ કરશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. યાત્રાધામ અંબાજીમાં શ્રી શંભુ પંચદશનામ આહવાન અખાડા ભૈરવ ધુની દ્વારા આયોજિત ત્રિદિવસીય શાહી સ્નાનનો કાર્યક્રમનો રવિવાર સાંજે પ્રારંભ થયો છે. આ મહા ઉત્સવમાં સહભાગી થવા મોટી સંખ્યામાં નાગાબાબા, સાધુ સંતો, મહંતોએ અંબાજી તીર્થધામમાં પ્રવેશ કરતા સાય ટાણે ધર્મધજાઓ લહેરાઈ હતી. ધાનેરાના ભાંજણા ગામની સીમમાંથી પોલીસે ગાડીમાંથી રૂપિયા 2.20 લાખના દારૂ સાથે ચાલકને ઝડપ્યો હતો. પોલીસે કુલ રૂપિયા 7.50 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. પીઆઈને બાતમી મળતા પેટ્રોલિંગમાં ફરતા સ્ટાફને રાજસ્થાનના વિરોલથી ભાંજણાના માર્ગ પર ગાડીમાં વિદેશી દારૂ આવી રહ્યો છે, જેની જાણ થતાં ગોવિંદભાઈએ પોલીસ સ્ટાફના માણસો લઈ ભાંજણા ગામના કાચા રસ્તાના નેળિયામાં વોચ ગોઠવી બંદોબસ્ત ગોઠવ્યો હતો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
થરાદ તાલુકામાં ધાનેરા તાલુકાનો સમાવેશ કરાતા લોકોમાં વિરોધ ફેલાયો છે. ત્યારે ધાનેરા તાલુકાના અનાપુર છોટા તથા વાછોલ ગામમાં રવિવારે ગ્રામજનો દ્વારા ધરણા યોજી થરાદમાં જવું નથી, તે માટે સમય આવે આંદોલન પણ કરીશું, પરંતુ બનાસકાંઠામાં જ રહેવું છે. થરાદનગરના મુખ્ય ચાર રસ્તા વિસ્તારમાં આવેલા શોપિંગ સેન્ટરની બહાર સર્જાયેલી ગંભીર સ્વચ્છતાની સમસ્યાએ વેપારીઓ અને રાહદારીઓને મુશ્કેલીઓ વધારી છે. શોપિંગ સેન્ટરની બહારની ખુલ્લી જગ્યામાં અવ્યવસ્થિત રીતે ફેંકાતા કચરાએ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું કર્યું છે.
પાટણમાં શિયાળાની કડકડતી ઠંડીએ જનજીવનને અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. છેલ્લા 2 દિવસમાં લઘુત્તમ તાપમાનનો પારો 1.5 ડિગ્રી જેટલો નીચે ઉતરી 10 ડિગ્રી સુધી પહોંચી ગયો છે, જ્યારે મહત્તમ તાપમાન 25 ડિગ્રી નોંધાયું છે. વાતાવરણમાં ભેજનું પ્રમાણ 50% જેટલું રહ્યું છે અને પવનની ગતિ 8થી 10 કિલોમીટર પ્રતિ કલાક નોંધવા સાથે બર્ફીલા પવનને કારણે ઠંડીની અસર વધુ તીવ્ર બની છે. સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ દિવસે સોમવારે 13 જાન્યુઆરી સેન્સેક્સમાં લગભગ 700 પોઈન્ટનો ઘટાડો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ 76,700ના સ્તર પર કારોબારી કરી રહ્યો છે. નિફ્ટી પણ લગભગ 200 પોઈન્ટ ઘટી 23,250 પર ટ્રેડ કરી રહ્યો છે. યુપીના પ્રયાગરાજમાં આજથી મહાકુંભ મેળાનો પ્રારંભ થયો છે. આ ઐતિહાસિક પ્રસંગમાં ગંગા, યમુના અને પૌરાણિક સરસ્વતીના સંગમ પર દેશ વિદેશમાંથી કરોડો ભક્તો પોતાની આસ્થા સાથે પધાર્યા છે. આ વખતે મહાકુંભમાં 40 કરોડથી વધુ શ્રદ્ધાળુ ભાગ લે તેવી શક્યતા છે. આજે પ્રથમ શાહી સ્નાન છે. આ પહેલા પણ સંગમ પર ભક્તોનો મેળાવડો શરૂ થઈ ગયો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ઉત્તરાયણના દિવસે પતંગ રશિયાઓને ખુશ કરે તેવી આગાહી કરી છે, જેમાં પતંગ રશિયાઓ માટે ઉત્તરાયણના દિવસે તેમજ વાસી ઉત્તરાયણના દિવસે પતંગ ઉડાડવા મહેનત કરવી પડશે નહીં. તેમજ ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે રાજ્યભરમાં ભારે પવન જોવા મળશે. તેમજ રાજ્યના તમામ જિલ્લામાં 6થી 14 કિલોમીટર પ્રતિ કલાક પવનની ગતિ રહેશે. દ્વારકામાં સતત બીજા દિવસે પણ ડિમોલિશન યથાવત છે. બાલાપર વિસ્તારમાં કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ડિમોલિશનને લઈ સરકાર વિરુદ્ધ એક્સ પર વિવાદિત પોસ્ટ કરાઈ છે. ગૃહ રાજ્યમંત્રીને ટેગ કરી પોસ્ટ કરવામાં આવી રહી છે. ત્યારે આ વિવાદિત પોસ્ટને લઈ જિલ્લા પોલીસ વડાએ તપાસના આદેશ આપ્યા છે.